અમે ગાડી હતા ને અમાર જમાઈનો ફોન આવ્યો કોઈક પાયલ નો દવાખાને લઈ જાવ તમે આવો કીસ તો અમે ચાર વાગે અહીંયા આવ્યા અહીંયા આવ્યા ને દાખલ કરી દીધી હતી કે ડિલિવરી થઈ જા નોર્મલ ડિલિવરીનું પેલા અમને કીધું તો કીધું વાંધો નહીં નોર્મલ ડિલિવરી થઈ જાય તો આપણે ક્યાંય બીજે જવું નથી કીધું તો કે છે પછી હાથ વાગ્યા ને તો કે તમારી દીકરીને નિર્મલ ડિલિવરી નહીં થાય સીધી રેન કરવું પડશે તો કીધું તમે અત્યારે લગી અમને એમ કીધું કે નોર્મલ ડિલિવરી થાય નવ સિઝરન તો કઈ મુખ ખુલ્યું નથી એટલે કરવું જ પડશે કે પછી એના ઘરવાળાને બોલાવ્યા સહી લીધી અને સિઝરન કે પછી હું તો પછી દીકરી નો જન્મ થયો ડોક્ટર બહારથી બોલાવ્યા અને બધાય ઓક્સિજન બહારથી થી ને એવું બધું કર્યું ડોક્ટર ના બધે પછી ઘડીક થયું તો તમારી દીકરીનો નો બે બી ધણી દીકરી તો દીકરીને રેડી છે કઈ વાંધો નથી તો કીધું વાંધો નહીં અડધી કલાક થી બાર થી ડોક્ટર બધે કઈ વાંધો બારે આવીને તમારી દીકરીને કોઈ હૃદયની બીમારી હતી કીધું મેડમ દીકરી કોઈ માંદી નથી પડી અમારે હૃદય ની બીમારી ક્યાંથી હોય તો પછી વળી પાછા વીઆઈ ગયા વળી પાછા આવીને કઈ તમારી દીકરી ને કોઈ બીમારી હતી કીધું અમારી દીકરી ને કોઈ બીમારી જ નથી પછી વીઆઈ ગયા પછી ડોક્ટર આવ્યા

મારું નામ સોલંકી રવિ જીતેસભાઈ રવિભાઈ આજે ગુજરી ગયા તમારા શું થાય નામ હતું શું ઘટના મારા ગુજરી ગયા છે મારી બેન થાય છે પાયલ બેન શું ઘટના તો એવું હતું કે સર તેને તેને ઓછા મહિને દુખાવો પડો તે રહીએ છીએ ખાટડીના ખાટડી રહે છે તો તેથી તાત્કાલિક બપોરના દોઢેક વાગે આશરે તે હોસ્પિટલે પહોંચેલ અને ત્યાં એક બે મહિના બે ચાર મહિનાથી તેમની દવા પણ ચાલુ હતી તેટલી તેથી તે અહીંયા બતાવવા માટે જ આવ્યા હતા કે એમને દુખાવો થાય છે પરંતુ અહીંયા આવતા તેને એમ કહ્યું કે તેમને દાખલ કરવા પડશે અને તેની ડિલિવરી હજી થઈ જશે ડોક્ટરની બેદરકારી એવી કે સર એમની પાસે તો પહેલા તો પૂરતું તેની પાસે ડિગ્રી નથી સીઝરિંગ કરે તે તેની ડિગ્રી છે બાટલા નહીં એમ્બ્યુલન્સની સારવાર નહીં કોઈ પણ જાતની સારવાર નહીં અને ડોક્ટર પણ સીઝરિંગ વખતે તે એક જ હતા અને પછી બહુ હાલત બગડતા આઠ દસ જણા ડોક્ટર આવેલ અને પછી આવી રીતના છેલ્લે આવું બધું થયેલ તો ડોક્ટર બધા જ નીકળી ગયેલ હિનાબેન પટેલ પોતે હતા અને હિનાબેન હિનાબેન પટેલ અમે બહુ કહેતા કે પોલીસને જાણ કરશી તમારી ઉપર કાર્યવાહી થાય કેમ કે તમારી બેદરકારી છે તેમ કરતા તો હિનાબેન અમને એવી રીતના ધમકી દેતા કે તમે આવી રીતના એ કે મારી ઉપર આક્ષેપ નાખશો તો હું એ કે દવા પી જઈશ કે હું અહીંયા અહીંયા જ કે અત્યારે જ દવા પી જાય એવી રીતના અમને કહેતા અને પોલીસને જાણ કરી અને તે અને તે એવી ખોટી રીતના આવી રીતના બીજા કોઈ પરિવાર ઉપર ન થાય તે માટે ખાસ અપીલ છે અને અમારે એક જ ન્યાય જોઈએ છે કે મારી બેન છે તો તેની ધરપકડ કરો ને આ બેનપક લાશ સ્વીકારી ત્યાં સુધી નહી સ્વીકાર માંગમાં સર એનું પેલા તો લાયસન રદ કરાવો કારણ કે તેનો આ ત્રીજો ચોથો કેસ છે તેવી અમને જાણ થયેલા સવાર માં કે આ આ પેલી વાર નથી કે આ બધા ને અમે અમે જાણ અમને જાણ કરેલ કે આ તેમનો બીજો ત્રીજો કેસ ખબર હતી કે આ જે આ ડોક્ટર છે એ પ્રસુતિ નો કરાવી શકે ડિલિવરી નો કરાવી શકે એવી અમને ખબર હોત તો સર અમે ન્યા જાત જ નહીં કેવી રીતે ગયા તમે અમે ન્યા હું તો રાજકોટમાં રહું છું અમારા જીજુ ને ગામડે રહી છે એટલે ગામડાઓ વાગા તો કઈ ખબર પડે નહીં એટલે તેમના એક બે જણા ન્યા જાતા તેથી તે ન્યા ગયેલ